જૂનાગઢમાં નશાનો કાળો કારોબાર શહેરમાં પગદંડો જમાવે તે પહેલા જ એસઓજીએ તાત્કાલિક કાર્યવાહી કરીને એક મોટી સફળતા હાંસલ કરી છે. એસઓજીએ આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ નેટવર્કના ચાર આરોપીઓની ધરપકડ કરીને તેમની પાસેથી ત્રણ પોઈન્ટ એકસો સાહીઠ કિલોગ્રામ પ્રતિબંધિત હાઇબ્રિડ ગાંજો અને રૂપિયા એક પોઈન્ટ સોળ કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પરંતુ આ ધરપકડ એ વાતની પુષ્ટિ કરે છે કે ડ્રગ્સનો આ ખતરનાક વેપાર હવે Gujarat ના ખૂણે ખૂણામાં પ્રસરવા તૈયાર છે, જેના મૂળિયા ખૂબ ઊંડા અને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી ફેલાયેલા છે. ભારતીય આશ્રમના લઘુ મહંતના ગુમ થવાની તપાસમાં એસઓજીના સ્ટાફને એક ખાનગી બાતમી મળી હતી. બાતમી મુજબ મુજાહિદ ખાન પઠાણ, જહાંગીર શાહ શાહમદાર, હુસેન પઠાણ અને ધવલ ભરાડ સફેદ કલરની કારમાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો રાખીને વેચાણ કરવા માટે ગ્રાહકોની શોધમાં હતા. આ આરોપીઓ મેંદરડાથી ઈવનગર રોડ થઈને જૂનાગઢ તરફ સાંજે સાડા સાત વાગ્યાની આસપાસ આવવાના હતા. બાતમી મળતા જ એસઓજી દ્વારા વોચ ગોઠવવામાં આવી હતી અને શંકાસ્પદ સફેદ કાર આવતા પોલીસે કોર્ડન કરીને તેને રોકી હતી. કારમાંથી ધવલ કાળુભાઈ ભરાડ, હુસેન નાસિરભાઈ તુર્ક, મુજાહિદ ખાન, રિયાઝ ખાન યુસુફઝઈ, જહાંગીર શાહ, રજાકશા શાહમદાર નામના ચાર આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા હતા. પકડાયેલ આરોપીઓની કારની પાછળની સીટમાંથી લીલાશ પડતો ભૂખરા રંગનો વનસ્પતિજન્ય પદાર્થ હતો. એફએસએલ અધિકારી દ્વારા પ્રાથમિક પરીક્ષણ કરતા તે કેનાબિસ હાઇબ્રિડ ગાંજો હોવાનું નિશ્ચિત થયું છે અને તેનું કુલ વજન ત્રણ પોઈન્ટ એકસો સાહીઠ કિલોગ્રામ થયું હતું, જેની બજાર કિંમત એક કરોડ દસ લાખ સાહીઠ હજાર આંકવામાં આવી છે. ધરપકડ કરાયેલા આરોપીઓ પાસેથી અને કારમાંથી કુલ આઠ મોબાઈલ, કાર સહિતનો મુદ્દામાલ મળીને કુલ રૂપિયા એક કરોડ સોળ લાખ એકોતેર હજાર થાય છે. આરોપીઓની પૂછપરછમાં ડ્રગ્સ નેટવર્કનો ખુલાસો થયો છે, જેમ મુજાહિદ ખાન યુસુફઝઈએ કબૂલ્યું કે બરોડાના શખ્સે રાજકોટના શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણીને બેંકોક અને થાઇલેન્ડ જેવા દેશોમાં હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લેવા મોકલી હતી. શેરબાનુ તારીખ સાત દસ બે હજાર પચીસના રોજ હાઇબ્રિડ ગાંજો લઈને અમદાવાદ એરપોર્ટ પર ઉતરી હતી. મુજાહિદ, ધવલ ભરાડ અને મોઇન સત્તાર ખંધા આ ત્રણેય ધવલની કારમાં શેરબાનુને જૂનાગઢ લાવ્યા હતા. શેરબાનુ જૂનાગઢમાં ઝાંઝરડા ચોકડી પાસેની ભવ્ય પેલેસ હોટલમાં રોકાઈ હતી. શેરબાનુએ ટ્રોલી બેગના નીચેના ભાગે છુપાવેલ ચાર હાઇબ્રિડ ગાંજાના પેકેટમાંથી ત્રણ પેકેટ આ આરોપીઓને વેચાણ માટે આપ્યા હતા. ત્યારબાદ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના મુજાહિદ, જહાંગીર અને હુસેન ત્રણેય શેરબાનુને રાજકોટ ગોંડલ મૂકીને આવ્યા હતા. આ ચારેય આરોપીઓ કબજે કરાયેલા હાઇબ્રિડ ગાંજો વેચવા માટે ગ્રાહકો શોધી રહ્યા હતા, ત્યારે જ પોલીસે તેઓને ઝડપી લીધા હતા. પોલીસે ચાર આરોપીઓ સામે એનડીપીએસ એક્ટની કલમ મુજબ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે અને વોન્ટેડ આરોપીઓની ધરપકડ માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
એક કરોડ સોળ લાખ રૂપિયા જેટલી થાય છે. આ ત્રણ પોઈન્ટ એક કિલોગ્રામ જેટલા ગાંજાના જથ્થા સાથે મુજાહિદ્દીન રિયાઝ ખાન પઠાણ, જહાંગીર શાહ રજાક શાહ શાહમદાર, હુસેન ઉર્ફે દરબાર નાસિર તથા ધવલ કાલુભાઈ ભરાડ, આ ચારે શખ્સોને ધરપકડ કરવામાં આવેલી છે. તેમજ એનડીપીએસ એક્ટની પ્રોસિજર મુજબ આ જે જથ્થો તેમની પાસે મળી આવેલો તેમને સીઝ કરવામાં આવેલો છે. સાથે સાથે આ જે આરોપીઓ છે, રાજકોટની શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી, કે જે બેંક ઓફ થાઈલેન્ડ જેવા દેશોમાંથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મગાવતી હોય અને આ જે લેડી છે તે બરોડાના જે કોન્ટેક્ટ નંબર મળેલો છે તેની સાથે સંપર્કમાં હોય અને ગઈ તારીખ સત્યાવીસ દસના રોજ એ અમદાવાદ ખાતેથી આ જથ્થો આ લઈને જૂનાગઢ આવેલી. ત્યારબાદ અન્ય આરોપીઓ અઠ્યાવીસ દસ પચીસના રોજ જૂનાગઢ આવેલા તેમજ ઝાંઝરડા ચોકડી પાસે આવેલી એક હોટલમાં રોકાયેલા અને ત્યાં તેમની પાસેથી જે આ જથ્થો ખરીદેલો. ત્યારબાદ આ લેડીને છે ગોંડલ સુધી આ આરોપીઓ મૂકી આવેલા, જેમાં હાલ એલસીબી તથા એસઓજીની ટીમ દ્વારા મુજાહિદ્દીન પઠાણ, જહાંગીર શાહ શામદાર, હુસેન પઠાણ તથા ધવલ ભરાડ આ ચારની ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય જે આરોપીઓ આ તપાસ દરમિયાન જે પૂછપરછમાં જણાવેલા તેમાં શેરબાનુ મોહમ્મદ રફીક નાગાણી તેમજ જૂનાગઢનો મોઇન સત્તાર ખંધા અને બરોડાના ઈસમ જેનો મોબાઈલ નંબર ત્રાણું એકવીસ અડતાલીસ બેતાલીસ એંસી કરીને જે વ્યક્તિ છે, આ ત્રણ ઈસમોના નામ ખુલેલા છે. આ ગુનાની વધુ તપાસ હાલ જૂનાગઢ એલસીબી ચલાવી રહેલ છે.
અગાઉ કોઈ સર્ટિફિકેટ.
હાલ પ્રાથમિક તપાસ દરમિયાન આ જે પકડાયેલા આરોપીની પૂછપરછ દરમિયાન અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવેલો નથી. આમ છતાં વધુ અને ઊંડાણપૂર્વકની પૂછપરછ માટે જે એનડીપીએસનું જે નેક્સેસ જે ચલાવી રહેલ તેના માટે નામદાર કોર્ટમાં રિમાન્ડની માગણી કરવામાં આવશે.